અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આગામી છ જૂનના રોજ રાષ્ટ્રીય કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભારતના તમામ રાજ્યોમાંથી વિદ્યાર્થી પ્રતિનિધિ હાજર રહેશે અને વિવિધ રાજ્યોના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવશે જે બાબતે સુરતમાં પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી સુરતના પૂણા આઈમાતા રોડ પર આવેલ શીરવી સમાજ હોલ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી છથી નવ જૂન દરમિયાન રાષ્ટ્રીય કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સુરતના પ્રતિષ્ઠિત ગણમાન્ય વ્યક્તિઓ રાષ્ટ્રીય કારોબારી બેઠકની સ્વાગત સમિતિમાં રહેશે અને સ્વા સમિતિના અધ્યક્ષ તરીકે સુરતના ઉદ્યોગપતિ લવજીભાઈ બાદશાહ ઉપસ્થિત રહેવાના છે આ બેઠકમાં ભારતના તમામ રાજ્યોમાંથી આવતા વિદ્યાર્થી પ્રતિનિધિ આગેવાનો હાજર રહી વિવિધ રાજ્યોમાં ચાલતા સામાજિક વિષયોની ચર્ચા અને શિક્ષણની ગુણવત્તામાં સુધારાઓ બેઠકનો મુખ્ય હેતુ રહેશે આ બેઠકમાં સુરતના નામાંકિત ઉદ્યોગપતિ વિવિધ સામાજિક ક્ષેત્રે યોગદાન આપનાર લોકો અને પ્રતિષ્ઠિત આગેવાનો હાજર રહેશે સુરતમાં યોજાનાર આ બેઠકમાં દેશના વિવિધ રાજ્યોમાંથી શિક્ષણવિદ વિદ્યાર્થીઓ સહભાગી બનશે જેમને સ્વાગત માટેની તૈયારીઓ કરવામાં આવી છે આ બેઠકમાં નેપાળમાં કાર્યરત પ્રાગ્નિક વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય પ્રમુખ સહિતના મહેમાનો હાજર રહેશે વિદ્યાર્થી પરિષદની એન એસ ઇ એટલે નેશનલ એક્ઝિક્યુટિવની બેઠક સુરતમાં તારીખ છ થી નવ દરમિયાન નવ જૂન દરમિયાન સુરતમાં આયોજિત થનાર છે એમાં સમગ્ર દેશમાંથી પાંચસોથી વધુ છાત્ર નેતાઓ અહીંયા ઉપસ્થિત રહેશે અને વિશેષ કરીને આ એનએસસીમાં નેપાળથી પણ છાત્ર નેતાઓ ઉપસ્થિત રહેવાના છે આ જે એનએસસી છે એમાં વિભિન્ન પ્રસ્તાવો પારિત થશે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિભિન્ન આયામો છે એ આયામો વિશે પણ ચર્ચા થશે અને એ આયામોના પ્રોજેક્ટો વિશે પણ પ્રસ્તાવો પારિત થશે આ એનએસસી ઝીરો ફૂડ વેસ્ટ થાય ન થાય એની માટેની આ એક વ્યવસ્થા કરીને ખૂબ સારું સુદ્રઢ મેનેજમેન્ટ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવ્યું છે એ સિવાય આ પેપરલેસ એનએસસી છે એટલે કોઈપણ જાતના પેપરનો ઉપયોગ કર્યા વગર આ એનએસસીનું આયોજન કરવામાં આવ્યું છે આ એનએસસીમાં જ્યાં પણ જે કંઈ પણ સુશોભન કરવામાં આવ્યું છે જે કંઈ પણ પ્રદર્શની થવાની છે એ પણ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા જ સુશોભન અને પ્રદર્શની બનાવવામાં આવી છે કોઈ પણ કોઈ ઇવેન્ટ કંપનીને આ કામ સોંપ્યા વગર એ રીતે આયો આયોજન કરવામાં આવ્યું છે અહીંનું જે ભોજન વ્યવસ્થા છે એ એનું જે પીરસવાનું કામ છે અને ભોજન વ્યવસ્થાની એક એક વ્યક્તિને સમયસર ભોજન પહોંચે એનું પણ કામ જે છે તે વિદ્યાર્થી પરિષદના બધા જ કાર્યકર્તાઓ કરી કરી રહ્યા છે સમગ્ર ગુજરાતમાંથી પાંચસોથી વધુ વિદ્યાર્થી કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમને આ જે એનએસસી છે એને અલગ રીતે એક અલગ ઊંચાઈઓ ઉપર લઈ જવાના છે રાષ્ટ્રીય કારોબારી સમિતિ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કે ઇસ અધિવેશન મેં સ્વાગત સમિતિ કે ઉપાધ્યક્ષ તરીકે મુજબ કાર્ય કરવા કા સૌભાગ્ય મિલા છે आज जो पत्रकार परिषद का जो आयोजन किया गया है इसका मुख्य उद्देश्य इस कार्यक्रम की जो रूपरेखा और इस कार्यक्रम के बारे में लोगों को सूचित करना और पत्रकार बंधुओं के माध्यम से पूरे शहर को इस जानकारी देना कि हमारे शहर में अखिल भारतीय विद्यार्थी परिषद का राष्ट्रीय अधिवेशन होने जा रहा है और उसमें हम सभी लोग उनके स्वागत के लिए कार्यकर्ताओं के सहयोग के लिए तत्पर रहे पूरे देश भर से पांच छात्र नेता अखिल भारतीय विद्यार्थी परिषद के कार्यकर्ता यहाँ पे पधारने वाले हैं कितने दिन का ये 6 जून से लेके नौ जून तक यानी कुल चार दिनों तक ये कार्यक्रम चलने वाला है ब्यूरो रिपोर्ट तन्ना समाचार